Audio Jungle.
હું રવિ ચૌહાણ, Honey News Networkમાં આપનું સ્વાગત કરું છું. આપનું નામ?
મારું નામ જીતેન્દ્રસિંહ પ્રતાપસિંહ સોલંકી. હું એસટી બીલીમોરા ડેપોમાં ડ્રાઈવર તરીકે રિટાયર થયેલ છું અને મારા ભારતીય મજદૂર સંઘમાં વલસાડ જિલ્લા પ્રમુખ છું.
રીકેટેગરી એટલે શું?
રીકેટેગરી એટલે અમારા એસટીની અંદર એવો પરિપત્ર છે કે જે કોઈને આકસ્મિક કંઈક અકસ્માત થાય, હાથ પગમાં કોઈ એન્જર્ડ ઈજા થાય, તેવા કર્મચારી જે કક્ષામાં હોય, ધારો કે ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, તો એ કક્ષાની કામગીરી એ નહીં કરી શકે ત્યારે એણે સિવિલ સર્જનનું ડૉક્ટરી સર્ટી લાવી એને એની પોતાની શરીરની ડેમેજગીરી બતાવી એને એસટી સંસ્થા રીકેટેગરી કરવામાં આવે છે. એટલે કે એ જે મૂળ કક્ષામાં હોય તેને, ધારો કે એ કંડક્ટરમાં હોય તો એને ત્રણ કક્ષાની કામગીરીમાં કોઈ પણ એક કક્ષાની પસંદગી એણે કરવાની હોય. ધારો કે વોચમેનમાં મૂકી શકાય, પટાવાળામાં મૂકી શકાય અને હેલ્પરમાં મૂકી શકાય. અને એ હેલ્પર, પટાવાળા કોઈ બી કેટેગરીમાં એને મૂક્યા પછી એસટી સંસ્થા એને બે ઇન્ક્રીમેન્ટ ડાઉન કરવામાં આવે છે. એટલે કે એનો કંડક્ટરનો જે પગાર હોય તે સ્કેલ પરથી એને ડાઉન કરી બે ઇન્ક્રીમેન્ટ ઓછા કરે છે.
આ અંગે આપનો શું વિરોધ છે?
આ અંગે અમારો એ વિરોધ છે કે આ કંડક્ટર છે બાર નવ્વાણું પરેશભાઈ ભાણાભાઈ પટેલ, જેઓ બીલીમોરા ડેપોમાં બે હજાર ચૌદની અંદર રીકેટેગરી તરીકેનું ફોર્મ ભરી રીકેટેગરી થયેલ એવું દર્શાવે છે, એવું બતાવે છે. પરંતુ સેન્ટ્રલ ઓફિસના પત્રમાં એ લોકો એવું જણાવેલું છે કે એને ટેબલ વર્કની કામગીરી આપવાની, પણ એવો કોઈ એસટી સંસ્થાનો પરિપત્ર નથી કે એને ટેબલ વર્કની કામગીરી આપી શકાય. પરંતુ તેમ છતાં બે હજાર ચૌદથી એને અત્યાર સુધીમાં ટેબલ વર્કની કામગીરી કરીને એસટી સંસ્થાએ કંડક્ટરનો પગાર ચૂકવ્યો છે.
એટલે એસટી સંસ્થા આ વ્યક્તિને અત્યારે જ્યારે ટીસીનું પ્રમોશન માટે જ્યારે પરીક્ષા આવી ત્યારે આ પરેશભાઈ ભાણાભાઈ પરેશભાઈ ભાણાભાઈ પટેલને એમણે ટીસીનું ફોર્મ ભર્યું, તો એ ટીસીનું ફોર્મ ભર્યું ત્યારે અમારા દ્વારા, અમારા યુનિયન દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને વિરોધ કરી અમે લેખિત ફરિયાદ કરી, તો તે લેખિત ફરિયાદના આધારે વલસાડ વિભાગીય નિયામક અને લેબર ઓફિસર એટલે કે કામદાર અધિકારી જેઓ હેતલભાઈ ભટ્ટ, તેઓએ એમને ટીસીની પરીક્ષામાંથી રદ બાતલ કરવામાં આવેલ છે. ત્યાર પછી તેઓને રીકેટેગરી તરીકે એમને અત્યારે વોચમેન તરીકે જાહેર કરી ડીસી વિભાગીય નિયામક દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે કે ભાઈ એમને વોચમેનની રીકેટેગરીમાં મૂકવામાં આવે છે.
તો આ બાબત અંગે સરકારની કેટલી નુકસાની થાય છે?
સરકાર અને એસટી સંસ્થાને જ્યારે આને રીકેટેગરી કરેલો બે હજાર ચૌદમાં, તે સમયે જો યોગ્ય કાર્યવાહી કરેલ હોત તો અત્યાર સુધીનો ઓછા નામે મિનિમમ હજાર રૂપિયાની મહિનાની ગણતરી હિસાબે લાખો રૂપિયાની નુકસાની પહોંચાડેલ છે.
ઠીક ઠીક.